આવી ગયા, કાંઈ વાંધો નહીં, પધારો પધારો, સ્વાગત છે આજના વ્લોગમાં. અને તમને એમ થતું છે કે અમે આ ભવ ડાયરો ક્યાં આવા સરસ મજાની જગ્યાએ, તો ભાઈ અમે અત્યારે ગીરમાં આવી ગયા છીએ ને ગીરમાં સરસ મજાનો રિસોર્ટ તમને બતાવી દઉં ઝૂમ કરીને. હા, આટલું જ ભાઈ ઝૂમ થાય છે હો. નામ છે સૂર્યા રિસોર્ટ એન્ડ સ્પા, બરાબર છે પાછું. હા, તો અહીંયા આવ્યા છે, સવાર પડી ગયું છે અને કેવી મજા આવે અહીંયા?
બહુ મજા આવે.
હે
સવાર સવારમાં જ બહુ મજા આવે.
એમને ફરતી કોરે ચકલીઓનો અવાજ છે ને આમ ડુંગરો જોવો તમે, ફરતી કોર તમને દેખાતો હોય તો સરસ મજાનું ગાર્ડન બનાવ્યું છે.
ગાર્ડન છે મસ્ત, એટલે બહુ મજા આવે. સ્વિમિંગ પુલ બનાવ્યો છે,
હાલો પહેલાં તમને સ્વિમિંગ પુલ બતાવી દઉં. અહીંયાનો જે આ શું કહેવાય પુલ છે.
પુલ નાનો એવો પુલ.
હાલો તો નાના પુલમાંથી આ પાર કરી અને પહોંચી ગયા અને પહોંચી ગયા સ્વિમિંગ પુલમાં. પાછળ હિંચકા છે, ઓલી બાજુ ડુંગરા છે અને સરસ મજાનું બનાવ્યું છે. આ સાઈડ આવતા હોય તો પહોંચી જવું. હું જો
આ બાજુ મસ્ત છે જો ગજેબો,
હા, મજા આવી
બહુ મજા આવે. અહીંયા ગજેબો છે, હિંચકા કેટલા બધા જો.
એમ ને.
ચાલો તે હિંચકા ખાઈએ.
આ આપણે જે ઓલો તુલસીશ્યામ રોડ છે ને ત્યાં છે, ધારી સાઈડ, મતલબમાં ધારી અહીંયાથી કંઈક પંદર કિલોમીટર છે. એડ્રેસ તમને આપેલું છે, પહોંચી જવું. બાકી જો આવા સરસ કોટેજીસ છે, લીલું છમ આવું મેદાન છે, બગીચો, આખી આંબાવાડી છે, નકર આંબા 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 કાંઈ ન ઘટે. અને છોકરાઓને રમવા માટેના બધા હિંચકા લપસિયા અને આ બધી એ બનાવ્યું છે. અને અહીંયા સરસ મજાનું રેસ્ટોરન્ટ છે, બરાબર. હાલો તો સવારનું શિરામણ કરી લઈ, જેને ખબર ન હોય શિરામણમાં એકવાર ગૂગલ કરી લે. પેલા મારે વાલીને પૂછું, વાલી શિરામણ એટલે હું? શિરામણ એટલે
નાસ્તો,
સવારનો નાસ્તો.
હમ
હાલો ભાઈ, મારી વાલી પાસ થઈ ગઈ, સવારનો નાસ્તો કરવા જઈએ. હાલો
બ્રેકફાસ્ટ.
હે લે લે લે,
આખી રાતના ભૂખ્યા હોય એટલે બ્રેક પડ્યો હોય એટલે ખાવા જવાનું, એટલે બ્રેકફાસ્ટ નાસ્તો લે.
ઓહો બ્રેકફાસ્ટ. હા ભાઈ હાલો, હા ભાઈ હાલો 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 હાલો. ભાઈ ઢેબરા, ઢોસા, ચા અને ચટણી આવી ગઈ નાસ્તામાં
ચટણી સાંભાર આવી ગયો નાસ્તો. પેલા ચા પી લઈએ.
એમ ને. હાલો ચા પી લઈએ અને શરૂઆત કરી દઈએ સવારની. હં હાલો તઈ શિરામણ કરી લઈએ. હાલો ભાઈ, આ રિસોર્ટને આપણે હવે બાય બાય કરવાનો સમય થઈ ગયો છે. આવજો અને ઘણી મજા આવી હો ભાઈ.
ચાલો. અહીંયા બહુ મજા આવી છે ને એટલે બીજી વખત આવવાની ઈચ્છા
તો વાંધો નહીં, મજા આવી ને?
હા મજા આવી.
છે ફૂલ.
જો તમને બતાવી દઉં, અહીંયા અમે છે સૂર્યા હિલ વ્યૂમાં, બરાબર છે
ત્રણેક વાગે જોશો ને એ બ્લોગ આવી ગયો હશે, એમાં તમારું સરનામું ને એવું હશે.
છે ને? બાકી એટમોસ્ફિયર જ એવું છે, મજા આવી જાય એવું.
એવું બધા પ્રમોશન માટે લેવા મારે આ પેજની માતાજીની એડ, આખા ગુજરાતમાં અત્યારે ફર્સ્ટ નંબરની એડ આપણી પાસે છે.
હાલો તો હવે આપણે જે મૂળવાતા છે ને એની માટે સરસ મજાના ચશ્મા ગિફ્ટ લેવા છીએ આપણે, એને દેવાના છે
આપણે એકસો સાહીઠ દિવસ પાંચ મહિના ફોલો.
મિસ્ટર ચશ્માવાળાના. એટલે તમારી માટે એક નાની સપ્રેમ ભેટ છે, એકવાર પહેરીને બતાવી દો અમારા દર્શકોને બધાને. હા હા, તારી કાંઈ ન ઘટે અસલ જો. હા, ખરેખર તો મસ્ત થાય છે. હાલો ભાઈ, અહીંયા કામ થઈ ગયું આપણું. હવે આગળ ભાઈ રિસોર્ટથી નીકળીને આ જીરા ગામમાં એક જગ્યાએ ચા પાણી પીવા આવ્યા છીએ, મહેમાન બન્યા છીએ. પણ એ ઘર મને તમને બતાવવાનું મન થઈ ગયું કે આ તમે ઘર જોઈ લો. સૌથી પહેલાં તો આ એના કમાડ જોઈ લ્યો, દરવાજો દેશી.
હા, અહીંયા જો
અને અહીંયા જેમ તમે અંદર આવો ને, જો ભાઈ આ કાયદેસરમાં એમ કહેવાય કે ઢોલિયા ઢાળ્યા છે.
જો ઢોલિયા ઢાળ્યા મહેમાનો માટે.
અને જો આ મહેમાન ભાઈ બેસી ગયા છે, આમ જોવો તમે, ખરેખર આ અમારું રૂડું કાઠિયાવાડ. અહીંયા બધા જો સંતોના ફોટા છે, એમના બધા દાદાના ફોટા છે, અહીંયા વડવાળા.
ભાઈ ઢોલિયા છે બરોબર, લાકડી ભેટી જોતો.
હા હા, અને ભેગે ભેગે જો લાકડીઓ પડી દેખાય છે.
હા, બધે નીચે એક એક જગ્યાએ છે,
હા હો, અને ઢોલિયા એટલે જેવા તેવા નહીં હો ભાઈ, આમ જોવો.
મજબૂત છે એકદમ.
હા, તો હવે સરસ મજાનું છે. અને આ બાજુ રહેવાનું, અહીંયા જો ગાયું ભેંસું અને અંદર તો આખું બીજું સરસ મજાનું ઘર.
ગાય માતા
એટલે આવી કંઈક મજા છે હો ભાઈ.
કાઠિયાવાડમાં
એમ આમ નામ થોડુંક કહેવાય, એક વાર તો કાઠિયાવાડમાં ભૂલો પડે, ભગવાન તને સ્વર્ગ ભૂલાવું સાંભળાય. હે હાલો તો હાલો તો આમ જો ચા પાણી પી લઈ અને પછી પછી આગળ જઈ.
એટલે બાપુ પાસે
મજાના જે ઢોલિયા છે અહીંયા અહીંયા જ બરાબર રાખ્યું છે તો પાણીનું.
આમ બનાવ્યું છે કેટલું સરસ જો, એટલે મહેમાનને પીવા બનાવ્યું છે કેવું.
હા હો, એટલે બધા સીધા અહીંયાથી મહેમાનને ડાયરેક્ટ પાણી પી દેવાનું. અને કુદરતી ખબર નહીં પણ અહીંયા ટાઢોળું બહુ રહે કાં બરોબર,
ઠંડક બહુ છે, બહાર એટલો તાપ છે પણ એટલી ઠંડી લાગે, બહુ ઠંડક છે, મસ્ત ઠંડક છે, આમ એસીની જરૂર ન પડે, બહુ સરસ છે.
બહાર તડકો બહુ છે પણ અહીંયા એમ ને એવું છે ભાઈ. એટલે જ આવું પાણીની વ્યવસ્થા પૂરેપૂરી, તાત્કાલિક મહેમાનને પાણી પાઈ દેવાનું. હાલો તો એ અમે અટાણે બપોરનું ભોજન લેવા થઈ અને એક ગોવિંદપુર ગામ છે, દિલીપભાઈની ઘરે આવ્યા છીએ. આ દિલીપભાઈનો ફોટો છે, પણ તમને ખાસ આ વસ્તુ બતાવવાની છે. જો આ એમના ઘરની સેન્ટ્રલ ટેબલ છે, ટીપોય, તમે જોઈ શકો છો. આ સરસ મજાનું જો, અને અહીંયા મોતીનું વર્ક કરેલું છે અને ફરતી કુર એટલે પેબલ્સ કહેવાય ને આપણે, જે કલરિંગ પથ્થર પેબલ્સ, એ બધા મૂકેલા છે. અને મને આ વાત એ ગમી કે એમણે જો લોકો માતા પિતાના ફોટા ન રાખે પણ અહીંયા ગાયોના ફોટા પણ અહીંયા દિવાલ પર લગાવેલા છે.
ઓરિજિનલ બ્રિજ અને ઓરિજિનલ બ્રિજ.
આ બધી ઓરિજિનલ બ્રીડની છે. અને હજી એક તમને સારી વાત બતાવું કે જ્યારે હવે જમવાનું ટાણું થાય ને એટલે આવી રીતના હાથ ધોવડાવી અને પછી મહેમાનને કંઈક તમે મહેમાન હાલો હવે પધારો. હું આ ભાઈ અમારું સોરઠ છે, આ અમારું કાઠિયાવાડ. હા હા ભાઈ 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 જો ખરા અહીંયા તો આમ જો ગાદલી પાથરી, હા સરસ મજાની ઓસરી, જો આ ખુરશી જોઈ લ્યો, અહીંયા હિંચકા અને આ જો બધી ગાદલીઓ જે અહીંયા પાથરી છે.
ગાદરી બધી તમે બતાવો.
હં એમ છે ભાઈ. ભોજન પીરસાઈ ગયા છે. રોટલો છે, રોટલી છે, અથાણું છે, ગુવારનું શાક, મગનું શાક અને તાહળીમાં છાશ. આમ જોઈ લ્યો, કાંઈ ન ઘટે હો. અને મારી વાલી જો અત્યારે કંઈક લગ્નનો આલ્બમ જોવા બેસી ગઈ છે
બાકી અમારા છોકરાને આલ્બમ જુઓ, મેં લાવો જોઈ લે.
એમ ને. હાલો તો એ હરિહર કરી લઈ. વાગ્યા છે હવા ચાર ને અમે આવ્યા છીએ અમારા એમની વાડીએ.
બહુ મજા આવી.
અને જો આ રાજાપુરી કેરી બરાબર છે, આ બાજુ આ કેસર કેરી, કાંઈ ન ઘટે હવે.
આ તો કાંઈ પીળાશ વાળી હોય ને, પીળો પટો હોય ને, એ તો બહુ.
આમ જો ફળ જોઈ લો તમે, આમ ખાલી જો, કાંઈ એટલે કાંઈ ન ઘટે. અમારા સુરેશભાઈ કાશે કાશી મને ખાવા દો. કેવી છે સુરેશભાઈ?
જોરદાર, કાંઈ ઘટે નહીં.
કાંઈ ન ઘટે? આ હુકા આંબા છે ને બધા?
હા,
હે, આ બધા હુકા આંબા, હુકા આંબાની કેરી બહુ સારી એમ કે. તો હાલો, હજી કાચી છે એટલે હમણાં તો કાંઈ નહીં, હજી અઠવાડિયે દસ દી લાગશે.
રંગ ચડી જાય ને પીળા પટા.
અઠવાડિયે દસ દી પછી પાકીને બધી આવશે ઘેર.
ઓટોમેટિક પીળો કલર.
જો પણ આંબાવાડીમાં કાંઈ ના ઘટે. આ વખતે જરાક પાક હજી ઓછો આવ્યો છે એમ કે, નકર લુમખા ના લુમખા હોય.
આ મોડી છે.
તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા ગીર અને ગીરમાં આપણે આવ્યા છીએ સુખસાગર રિસોર્ટમાં. તમને અંધારું છે કારણ કે બહાર ઊભા છીએ અમે. કેમ છે?
બસ મજામાં મજામાં, એકદમ મજામાં.
મજા મજામાં ને? એમને આજે શું છે આપણે જમવામાં?
જમવામાં કાઠિયાવાડી રાખ્યું છે અટાણે.
એમ ને?
હા
હાલો ભાઈ, આજે ભાઈ કાઠિયાવાડી જમવાનું છે અને અત્યારે અંધારું છે, પણ કાલે સવારે તમને સરસ મજાનો રિસોર્ટ બતાવી, બરાબર? એ વાત કાલે, અત્યારે પહેલાં જરાક વાળું કરી લઈએ. ભાઈ જમવા બેસી ગયા અને સરસ મજાનો છાશ ને સ્ટાર્ટર ને બધું આવી ગયું છે. અમારા ભાઈ જે ભાઈ પગે લાગીને શરૂઆત કરશે એની. વેરી ગુડ. હે હાલો તો શાંતિથી વાળું પાણી કરી લઈ, પછી પાછા ભેગા થાય, બરાબર ને?
રોજનું છે.
તમને કહું છું.
એનું ધ્યાન.
હા, બરાબર બરાબર, એકદમ બરાબર.
હા એમ ચાલો. એ આ રૂમ છે આપણો, સરસ મજાનો અહીંયા મોરલો બનાવ્યો છે, જોઈ શકો છો. અહીંયા આખા ટોયલેટ બાથરૂમ છે સરસ મજાનો, ઉપર ડિઝાઇન એ મસ્ત બનાવી છે. વાલી ગુડ નાઇટ.
Good night. હવે ઠાયકા શું થયું હવે.
હાલો ભાઈ, શાંતિથી સુઈ જઈએ, આજે દોડી દોડીને થાકી ગયા. મળીએ આવતીકાલ સવારે ફરી પાછા, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ. લાઈક શેર ફોલો પાછા કરજો.